આગળ વાત વડોદરાની કે જ્યાં મનપાના પાપે યુવક ખાડામાં ખાબક્યો છે. વડોદરાના નવાયાર્ડ વિસ્તારમાં ખાડામાં યુવક ખાબક્યો. લાલપુરા વિસ્તારમાં ડ્રેનેજ લાઇન માટે ખોદાયેલ ખાડામાં યુવક ખાબક્યો. બાર દિવસ પૂર્વે ડ્રેનેજ લાઇન માટે ખોદકામ કરાયું હતું. ગઈકાલે કલ્પેશ પટેલ નામનો યુવક ખાડામાં પડ્યો. યુવકને ગંભીર ઇજા થતા ખાનગી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. સ્થાનિક કોર્પોરેટર પુષ્પા વાઘેલાએ કોર્પોરેશનની બેદરકારી ગણાવી.
વર્ષના આ લોકોના શાસનમાં ભુવા નગરી, મચ્છર નગરી, ખાડોદરા નગરી, ગંદા પાણીની નગરી બની ગઈ. ભૂવા એટલા બધા પડ્યા છે. સૌથી પહેલાં ભૂવાની શરૂઆત જ અમારા નવા લાલપુરા ગામમાંથી શરૂ થઈ અને અમને સા એટલી શાંતિ એવી હતી કે કદાચ આ માઇક્રો ટનલનું કામ કર્યું એના લીધે હવે ભૂવા નહીં પડે, પણ આ જે ભૂવો પડ્યો, અચાનક જ ભૂવો પડ્યો. લાલપુરા ગામની બહાર નીકળતા મેઇન એન્ટ્રન્સમાં આખી ને આખી ડ્રેનેજ લાઈન એ નીચે ધરાશાયી થઈ ગઈ અને એના લીધે આ ભૂવો પડ્યો.